જય શ્રી રામ. Hanumanji na બાર નામો અને તેનો મહિમા બહુ જ છે. જપ કરવાથી કષ્ટ, વિપત્તિ, રોગ દૂર થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેય દૂર થાય છે. મંગળવારે અને શનિવારે Hanumanjiની પૂજા કરવા માટે સર્વશ્રેષ્ઠ દિવસ છે. કળિયુગમાં Hanumanjiનું નામ સૌથી પ્રભાવશાળી છે, કારણ કે તે જાગૃત દેવતા છે, તે ચિરંજીવી છે, તે અષ્ટસિદ્ધિ અને નવનિધિના દેવતા છે. Hanumanji કળિયુગના જાગૃત દેવતા છે. જ્યાં પણ રામકથા ચાલતી હોય, કોઈ પણ સ્વરૂપે તે આવે છે તેવી માન્યતા છે. આજે પણ વિચરણ કરતા જ હોય છે. Hanumanji superman છે, પાવરફુલ છે. અંત્ર મંત્ર જ્યોતિષમાં ન પડતા અને ભક્તોને સહાય કરતા અને માયાવી શક્તિ ટકતી નથી. ધર્મની સ્થાપના અને રક્ષાનું કામ Hanumanji કરે છે. આ બાર નામો છે જે દરેક સમસ્યાઓ દૂર થાય છે. પહેલું છે હનુમાન, બીજું છે અંજની પુત્ર, ત્રીજું છે વાયુપુત્ર, ચોથું છે મહાબલ, પાંચમું છે રામેષ્ટ, છઠ્ઠું ફાલ્ગુન સખા, સાતમું પિંગાક્ષ, આઠમું અમિત વિક્રમ, નવમું ઉદ્ધતિક્રમ અને દસમું સીતાશોક વિનાશનમ, અગિયારમું લક્ષ્મણ પ્રાણદાતા અને બારમું દશગ્રીવહર્તા. આ નામથી પરેશાની છૂમંતર થઈ જાય છે, દીર્ઘાયુ મળે છે, ધનવાન, ભય, શત્રુ, ગૃહકલેશ દૂર થાય છે. પીળા કપડામાં, પીળા કાગળમાં લખી અને પૂજા સ્થાનમાં રાખવાથી દસે દિશાઓથી રક્ષણ થાય છે. સવારે, બપોરે અને રાત્રે આ બારોનો બાર નામોનો જપ કરવાથી બધું જ પ્રાપ્ત થાય છે. તમને મારો વીડિયો ગમ્યો જ હશે. લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો, કોમેન્ટ બોક્સમાં આપનો રિવ્યૂ આપશો. Thank you.